વાઘોડિયામાં ઉત્તરાયણ પૂર્વે SMCને મળી મોટી સફળતા. દેશી દારૂ સાથે નવ આરોપીની કરવામાં આવી ધરપકડ. દારૂના કટિંગ સમયે નવ કાર અને ત્રણ મોપેડ ગાડીઓ મળી આવી. વાહનો અને મોબાઈલનો મુદ્દામાલ પણ જપ્ત કરવામાં આવ્યો. છેલ્લા ઘણા સમયથી આ વિસ્તારમાં ચાલતું હતું દારૂ કટિંગ. ત્રણ આરોપીઓને એસએમસીએ વોન્ટેડ જાહેર કર્યા. ફિલ્મી ઢબે એસએમસીએ રેડ કરતા બુટલેગરોમાં મચી ગઈ નાસભાગ. એસએમસીએ મુદ્દામાલ અને આરોપીઓનો કબજો વાઘોડિયા પોલીસને સોંપ્યો. અહેવાલ સંદીપ પટેલ, લોકાર્પણ.